સુરત જિલ્લા પોલીસે પૂર્વ બાતમીના આધારે કીમ નજીક ભાદોલ ગામે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપી અહેમદ ખાન પઠાણ અને રિસીવરની પોલીસે અટક કરી અઢાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કીમ પોલીસની હદમાં આવેલ ભાદોલ ગામે દૌલતનગર ફળિયામાં બંધ મકાનને એક્ટિવા પર આવેલા અજાણ્યા ઇસમે નિશાન બનાવી ઘરમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણા, રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જનાર ઈસમ અહેમદ ઉર્ફે શાહરૂખ પઠાણ ને ચોરી કરી ગયેલ મુદ્દામાલ તેના ઘરમાં છુપાવેલ હોવાની જિલ્લા પોલીસને બાતમી મળી હતી. હરકતમાં આવેલ જિલ્લા પોલીસની ટીમે બાતમી વર્ણન અનુસાર સ્થળ પર જઈ આરોપીના ઘરેથી પોલીસે સોના ચાંદીના ઘરેણા, રોકડ રૂપિયા સહિત એક્ટિવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ ચોરી કરેલ સોનાના દાગીના સુરત વેચાણ કરવા આપેલ હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરતા પોલીસે રિસીવર આરોપીની તપાસ કરી જેની અટક કરી, જેના દ્વારા ચોરીમાં ગયેલ સોનાના દાગીનાઓ વેચાણ અર્થે લઈ ગાળી નાખેલ હોવાથી સોનાની લગડી કબજે કરી પોલીસે બંને આરોપીઓની અટક કરી હતી. પોલીસે કબજે કરેલ મુદ્દામાલ પૈકી બાર હજાર ત્રણસો દસ કિંમતના બસો ત્યાસી પોઈન્ટ એકસો સાહીઠ ગ્રામ ચાંદીના દાગીના, એક લાખ પાંત્રીસ હજાર કિંમતના સોનાના દાગીના, ચાળીસ હજારની કિંમતનું એક્ટિવા, સાત હજાર સો રોકડા, પાંચ હજારનો મોબાઈલ, સોળ લાખ સડસઠ હજાર કિંમતના ત્રણસો એકસઠ પોઈન્ટ ત્રીસ ગ્રામ સોનાની લગડી મળી પોલીસે કુલ અઢાર લાખ પંચ્યાસી હજાર પાંચસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ પોલીસે ઘરફોડ ચોરી કરનાર આરોપી અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શૌકત ખાન પઠાણ ને અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. સૂત્ર અનુસાર પોલીસે અટક કરેલ ઘરફોડ ચોરી કરનાર આરોપી અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ પઠાણ રીઢો આરોપી હોય, જેના વિરુદ્ધ વડોદરા, વલસાડ સહિત ચીખલી પોલીસ મથકોમાં પણ ગુના નોંધાયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.
ગત તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ બપોરે અગિયાર વાગ્યાથી સાડા બાર વાગ્યાના સુમારે કીમ પોલીસ સ્ટેશનના ભાદોલ ગામે આવેલ જીગરભાઈ નટવરભાઈ આહિરના મકાનમાં દિવસે ઘરફોડ ચોરી થયેલ. જે તે વખતે જીગરભાઈ નટવરભાઈ આહિરનાઓએ પોલીસ સ્ટેશન આવી ત્રણ લાખ ચોપન હજાર એકસો ત્રાણું રૂપિયાની છ તોલા સોનું અને છત્રીસ તોલા છત્રીસ ગ્રામ ચાંદી તેમજ નવ હજાર રૂપિયા રોકડા એમ ફરિયાદ આપેલી. ત્યારબાદ એમને ખબર પડેલી કે એમના ભાઈના દાગીના પડ્યા હતા, એ પણ એમના ઘરમાં હતા, જે જણાઈ નથી આવતા, એટલે એમને વિશેષના સ્ટેટમેન્ટમાં બીજા ત્રીસ તોલા સોનું અને સો ગ્રામ ચાંદી હોવાનું જણાવેલું. જે આધારે Kim police station, S O G Surat rural, L C B Surat રૂરલની અલગ અલગ ટીમો બનાવી અને આ કામે ગુનો શોધવા માટે તજવીજ હાથ ધરેલી. જે પૈકી આરોપી શાહરૂખ ઉર્ફે અહેમદ શૌકત ખાન પઠાણ રહે ભરૂચવાળો પકડાઈ ગયેલો, જેણે આ ગુનાની કબૂલાત કરતા એને આ મુદ્દામાલ રિસીવર એટલે કે તારિક અજીજ હાજી હનીફ ઝવેરીને આપેલો હોય સુરત ખાતે, તો એ બંને આરોપીઓને પકડી પાડી કુલ છત્રીસ તોલા સોનું, અ, તેમની પાસેથી બસો અને ત્યાસી ગ્રામ ચાંદી અને ચોરી કરી અને જે પૈસા મેળવ્યા હતા સોનું આપીને એવા એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા તેમજ ચોરી કરવા વાપરેલ મોટરસાયકલ મળી કુલ અઢાર લાખ પંચ્યાસી હજાર પાંચસો વીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપીઓ પૈકી શાહરૂખ ઉર્ફે અહમદ ખાન શૌકત ખાન પઠાણ છે, એ હાલમાં મકરપુરા વડોદરા શહેર અને વલસાડ ખાતે ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળેલ છે. આ સિવાય પણ એને ગુના આચરેલ હોવાનું જાણવા મળેલ છે, પરંતુ અત્રે તપાસ દરમિયાન જાણી શકાયેલ નથી, તો એ જાણવાની તજવીજ ચાલુ છે અને આરોપીને પકડી એરેસ્ટ કરી તમામ મુદ્દામાલ સોએ સો ટકા ગુનાનો રિકવર થયેલ છે. તે કીમ POLICE સ્ટેશન ખાતે વધુ તપાસ અર્થે.